તારીખ 27/8એ જે ગણેશ ચતુર્થીના દિવસે જે ગણપતિ મહારાજનું આયોજન હતું, તેમાં આગલા 2 દિવસ શનિ અને રવિના દિવસે મેઘરાજાની પધરામણી થતાં અત્યારે આપણે જે ગ્રાઉન્ડે ઊભા છીએ ત્યાં પાણીનું પ્રમાણ વધારે હોય, નીચેથી ઓજ આવતું હોય, જેથી કરીને આપણે અહીંયા 10 જીએસપીની ગાડી, 150 ટન આપણે 5 એમએમ કાંકરી નાખેલી છે. તે પણ દાતાઓએ ખૂબ અમને સહયોગ કરેલો છે. કપચીના પણ દાતા થયેલ છે, જીએસપીના પણ દાતા થયેલ છે. તે તમામ દાતાઓનો અમે ગણપતિ મહોત્સવની આયોજનની સમિતિ તેમનો પણ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તેમના સારા સહકારથી અમોને અત્યારે માટીના જે 1.5 લાખ રૂપિયા જેવડી રકમ થાય છે, તેના પણ અમને દાતા એક પણ મિનિટ વિચાર્યા વગર અમોને તેમાં સાથ અને સહકાર આપેલ છે અને અમારા આયોજનની અંદર ખૂબ અને ખૂબ સારું સહયોગ આપેલ છે. તો આવા નવા સારા સહયોગ અમને આપતા રહે તેવી અમને ગામજનોને વિનંતી છે. બધા લોકોનો ખૂબ અને સાથ અને સહકાર અમને મળેલ છે. તારીખ 27/8/2025ના રોજ ગણેશ ચતુર્થીના દિવસે હળવદની અંદર શરણનાથ ઉપવનની અંદર ગણપતિ દાદાના પંડાલનું 10 દિવસ માટેનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલ છે. તો દરેક હળવદની ધર્મપ્રેમી જનતાને પંડાલની અંદર ગણપતિ દાદાના દર્શન કરવા માટેનું હાર્દિક આમંત્રણ આપીએ છીએ. તથા કાલ સવારે વૈજનાથ મહાદેવ મંદિર સરા ચોકડીથી શરણનાથ ઉપવન ખાતે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. તેમાં પણ ધર્મપ્રેમી જનતાઓ, ભાવિ ભક્તો મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં જોડાય તે માટેનું હાર્દિક આમંત્રણ અમે આપીએ છીએ. આની અંદર 10 દિવસની અંદર ગણપતિ મહારાજ આપણા મહેમાન થવાના છે. તો એની અંદર અલગ અલગ સત્યનારાયણની કથા, આનંદનો ગરબો, શિવમહિમ્ન સ્તોત્રમ, પછી અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ. આપણે આખે આખા કાર્યક્રમની થીમ ઓપરેશન સિંદૂર અને લવ જિહાદ અને એના ઉપર છે. સ્વદેશી અપનાવો એના બેનરો સાથેનું આપણે આની અંદર આયોજન કરેલ છે. તો હળવદની તથા દરેક ધર્મપ્રેમી જનતાને આ પ્રોગ્રામની અંદર પધારવા માટેનું હાર્દિક નિમંત્રણ આપીએ છીએ. સવારે 10 કલાકે અને સાંજે 7:15 વાગે દાદાની આરતીનું આયોજન કરેલું છે. તો દરેક ભાવિ જનતા આરતીનો પણ લાભ લે. આરતીના ઉછામણી આગલે દી કરવાના છે, તો એમાં પણ અમને સાથ અને સહકાર આપે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એમ વોટરપ્રૂફ ડોમ કે ગમે એટલો વરસાદ પડશે છતાં પણ કોઈ પણ જાતની કોઈ વરસાદના હિસાબે ડોમમાં અંદર બેઠેલા ભાવિ ભક્તો પલળશે નહીં, એનું પણ ધ્યાન રાખવામાં આવેલ છે. અને વિશાળ પાર્કિંગની સુવિધા કરેલ છે, સુરક્ષાની વ્યવસ્થા કરેલ છે, તમામ જાતની વ્યવસ્થાઓ દર્શનાર્થીઓ માટે કરેલ છે. હળવદની પ્રિય જનતાને પધારવા માટેનું હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. શરણનાથ શરણનાથ ઉપવન, શરણેશ્વર મહાદેવ મંદિરની સામે, હળવદ.